કિશ્તવાડના ચાટરૂમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલુ, એક જવાન શહીદ. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના ચાટરૂના સિંઘપોરા વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ચાલી રહેલી અથડામણ બીજા દિવસે પણ ચાલુ રહી છે. આ ઓપરેશન દરમિયાન મહારાષ્ટ્રના સિપાહી ગાયકર સંદીપ પાંડુરંગ શહીદ થયા છે, જ્યારે બે અન્ય જવાનો ઘાયલ થયા છે. સુરક્ષા દળોએ આતંકવાદીઓની હાજરી અંગે મળેલી ગુપ્ત માહિતીના આધારે આ ઓપરેશન શરૂ કર્યું હતું. આ ઓપરેશનને ઓપરેશન ત્રાશી નામ આપવામાં આવ્યું છે, જેમાં ભારતીય સેના બે પેરા એસએફ, અગિયાર રાષ્ટ્રીય રાઇફલ્સ, સાત આસામ રાઇફલ્સ અને જમ્મુ કાશ્મીર પોલીસની વિશેષ ઓપરેશન્સ ગ્રુપ સામેલ છે. આ ઓપરેશન દરમિયાન બે આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય આતંકવાદીઓને પકડવા માટે ઓપરેશન ચાલુ છે. શહીદ સિપાહી ગાયકર સંદીપ પાંડુરંગને શ્રદ્ધાંજલિ આપવા માટે જમ્મુમાં શુક્રવારે પદ્મ પુષ્પ અર્પણ અને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં શહીદ થયેલા જવાનોની બહાદુરીને દેશભરમાંથી શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આ ઓપરેશન ઓનગોઈંગ છે અને સુરક્ષા દળો આતંકવાદીઓને નાબૂદ કરવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. સ્થાનિક લોકોને સલામતી માટે ઘરોમાં રહેવાની સલાહ આપવામાં આવે છે અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને શોધ ઓપરેશન્સ ચાલુ છે.